नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે સેવા પ્રસરતી સંસ્થાઓ ડોક્ટર રસિકલાલ શાહ સાર્વજનિક હોસ્પિટલ અને લાયન્સ ક્લબ મોડાસા સંચાલિત બહેરા મૂંગા શાળા અને છાત્રાલય તેમજ દિવ્યાંગ માટે આઈટીઆઈ અને દિવ્યાંગ છાત્રાલય તેમજ રેડ ક્રોસ સોસાયટી નરસિંહ મહેતાએ ભજનમાં જણાવેલ છે કે વૈષ્ણવજન તો તેને રે કહીએ પીર પડાઈ જાણે રે, પરદુખી ઉપકાર કરે તો મન અભિમાન ન આણે રે ને સાર્થક કરતી સંસ્થાઓની મુલાકાતે શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકા મંત્રી શ્રી અને સીટ કે એલ દેસાઈ લક્ષ્મીપુરાના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પી પટેલ અને મોડાસાના જાણીતા યુવા કાર્યકર શ્રી કનુ પટેલ સાથે આરોગ્યધામ સેવા સંઘ સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર રસિકલાલ શાહ સાર્વજનિક હોસ્પિટલ, જે સ્થાપનાના 80 વર્ષથી સ્વાસ્થ્ય સંબંધી સેવા આપી રહ્યા છે. આ સંસ્થાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી રાકેશ પટેલ સાથે તમામ વિભાગની મુલાકાત લઈ પ્રભાવિત થયેલા હતા અને કામગીરીને બિરદાવી તમામ ટ્રસ્ટીશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો. આ સાથે લાયન્સ ક્લબ સોસાયટી મોડાસા સંચાલિત 1969માં સંસ્થાની શરૂઆત થઈ. દિવ્યાંગ બાળકો 200 ઉપરાંત અભ્યાસ કરે છે, સાથે સાથે નિઃશુલ્ક રહેવાની વ્યવસ્થા કરી રહેલ છે. તેની સાથે દિવ્યાંગ બાળકો અભ્યાસ બાદ પોતે આત્મનિર્ભર બને તેવો માનનીય આદરણીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વપ્નને સાચા અર્થમાં સાર્થક કરતું દિવ્યાંગ બાળકો માટેના આઈટીઆઈમાં અભ્યાસ કરી પોતે પોતાનો વ્યવસાય કરી રહેલ છે, જે જાણી ખૂબ જ આનંદ વ્યક્ત કરેલ હતો અને દરેક વિભાગની મુલાકાત લઈ ખરેખર તમામની આ સંસ્થાઓની મુલાકાત લેવા નમ્ર નિવેદન કરું છું. આ સાથે મોડાસામાં તાજેતરમાં થયેલ રેડક્રોસ સોસાયટી દ્વારા ભરતભાઈ પરમાર અને તેમની ટીમ પણ કામગીરીને બિરદાવેલ છે. આ જીપીએમસી ન્યૂઝ દ્વારા આપ સર્વને નમ્ર નિવેદન કે જ્યારે પણ અરવલ્લી જિલ્લામાં મુલાકાત લેવાની થાય તો અચૂક સેવા પરમો ધર્મને જાણી આપણા જીવનને ધન્ય બનાવીએ. વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.